નમસ્કાર, જય હિન્દ, જય ભારત, સૌને મારા જય શ્રી કૃષ્ણ. છેલ્લા ત્રણ વર્ષથી સ્વચ્છ સર્વેક્ષણમાં સુરત સિટી પ્રથમ એટલે અગ્રીમ સ્થાને છે, જે ખરેખર ખૂબ પ્રાઉડની વાત છે. પરંતુ દુઃખની વાત એ છે કે માત્ર ને માત્ર કાગળ પર છે. ખરા અર્થની અંદર સુરત સિટી ક્લીન સિટી થવું જોઈએ, સ્વચ્છ સર્વેક્ષણની અંદર ખરા અર્થની અંદર પહેલા નંબરે આવવું જોઈએ, પણ વાસ્તવિક પરિસ્થિતિ એવી છે કે સુરત શહેરની અંદર ઘણી બધી જગ્યાઓ પર હજી પણ કચરાનું સામ્રાજ્ય છે, કચરાના ઢગલા છે, ગંદકીનું સામ્રાજ્ય છે, ડોર ટુ ડોર ગાર્બેજની સિસ્ટમ આખી નિષ્ફળ નીવડેલી સિસ્ટમ છે, જેનો સામનો લોકો કરી રહ્યા છે. થોડા દિવસ પહેલા ત્રણ હજાર મેટ્રિક ટન કરતાં પણ વધારે કચરો કોન્ટ્રાક્ટર ગેરરીતિ કરીને ખોટી રીતે કચરાનો વેપલો કરતા હોય એવી રીતના બહાર વગર પ્રોસેસ કરે વેચી નાખે છે. એ વાત જ્યારે જાણ થાય છે ત્યારે અમે લોકો સૌ મારી ટીમ સાથે અમે લોકો ખજોદ ડિસ્પોઝલ સાઇટ ખાતે વિઝિટ કરવા ગયા હતા. ત્યાં ગયા ત્યારે ખબર પડી કે ચૌદ લાખ મેટ્રિક ટન જેટલો કચરો વગર પ્રોસેસ કરી હજી પડ્યો છે. જે બાજુ નજર કરો ડિસ્પોઝલ સાઇટ પર એ બધી જ બાજુ કચરાના મોટા મોટા ડુંગરો હતા અને આ બધા ડુંગરો કચરાના પ્રોસેસ કર્યા વગરના હતા. એટલે કે છેલ્લા દોઢ વર્ષથી કચરાના જે પ્રોસેસ કરવાની હોય છે પ્રોસેસ નથી કરી, વૈજ્ઞાનિક ઢબે જે નિકાલ કરવાનો હોય એ નિકાલ નથી કર્યો, જેથી ચૌદ લાખ મેટ્રિક ટન જેટલો કચરો ત્યાં ભેગો થઈ ગયો છે. છેલ્લા ત્રણ વર્ષની કોન્ટ્રાક્ટરને આપણે બિલ ચૂકવવાની વાત કરીએ તો એક દિવસના પચીસો મેટ્રિક ટન મુજબ જો આપણે સાડી સાતસો નેવું રૂપિયા ભાવે આપણે જો ગણતરી કરીએ તો બે અબજ સોળ કરોડ છવ્વીસ લાખ પચીસ હજારની ચૂકવણી થવી જોઈએ કોન્ટ્રાક્ટરને. આમાંથી કેટલી ચૂકવણી થઈ છે, કેટલી ચૂકવણી બાકી છે એ ખૂબ મોટો સવાલ છે અને અધિકારીઓ પણ આંકડાઓ છુપાવી રહ્યા છે, જેથી આમાં ખૂબ મોટી શંકા ઉપજે છે. આટલો કરોડો રૂપિયાનો જો કચરાનો નિકાલ આ જે ચૌદ લાખ મેટ્રિક ટન જે કચરો હજી પણ પડ્યો છે, જે ગંભીરતાને ધ્યાને લઈને અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને આ બાબતે રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે નિવૃત્ત જજની આગેવાનીમાં એસઆઈટીની રચના કરવામાં આવે. માનનીય મ્યુનિસિપલ કમિશનર જે આ તમામ જગ્યા પર જવાબદાર છે, છેલ્લા ત્રણ વર્ષથી આખો આ વેપલો ચાલી રહ્યો છે અને એ છાવરવા માટેની નીતિ હર હંમેશ અપનાવી રહ્યા હતા, ત્યારે એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે સુરત મહાનગરપાલિકામાંથી એમની બદલી કરવામાં આવે, નિષ્પક્ષ તપાસ કરવામાં આવે. સાથે સાથે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ બે હજાર સોળ અને પબ્લિક હેલ્થ બાયલોઝ બે હજાર પંદરનું ઉલ્લંઘન કરતા કોન્ટ્રાક્ટર એટલે કે સીડી ટ્રાન્સપોર્ટને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવામાં આવે. નવી ટેન્ડર પ્રક્રિયા કરીને આખા દેશની અંદર તમામ લોકો એમાં પાર્ટિસિપેટ કરી શકે એવું ટેન્ડર બનાવીને કોઈ સારા વ્યક્તિને કામ સોંપવામાં આવે અને તાત્કાલિક ધોરણે જે કચરો ચૌદ લાખ મેટ્રિક ટન ભેગો થયો છે એમનો નિકાલ માટેનું સુવ્યવસ્થિત આયોજન કરવા માટેની માંગ કરી છે. સાથે સાથે આ બાબતે Ministry of Housing and Urban અફેર્સની અંદર પણ રજૂઆત કરવામાં આવી છે કે જે પ્રમાણે સુરત મહાનગરપાલિકાએ માનનીય મ્યુનિસિપલ કમિશનર અને એમની ટીમ દ્વારા જે આંકડાઓ રજૂ કરવામાં આવ્યા છે, જે રિપોર્ટ બનાવવામાં આવ્યા છે, માત્ર ને માત્ર ફૂલ ગુલાબી ચિત્ર જે શાસકોને સારા દેખાડવા માટેનું ફૂલ ગુલાબી ચિત્ર હતું, જેમાં કમિશનરનો ખૂબ મોટો ફાળો છે.
એના ઉપર તપાસ કરવામાં આવે અને સ્વચ્છ સર્વેક્ષણ ખરા અર્થની અંદર થાય, ખરેખર આપણું સુરત શહેર સ્વચ્છ શહેર બને, જમીની લેવલ પર સ્વચ્છ બને એના માટેની નિષ્પક્ષ તપાસ થાય અને તમામ જે રિપોર્ટો જે સ્વચ્છ સર્વેક્ષણની અંદર આપવામાં આવ્યા છે તમામ તપાસવામાં આવે એવી માનનીય વડાપ્રધાન સાહેબ પાસે અને Ministry of Housing and Urban અફેર્સમાં પણ આ બાબતની રજૂઆત કરવામાં આવી છે, જેથી કરીને આવનારા સમયની અંદર કોઈ પણ વ્યક્તિ આવી રીતના ચીટિંગ ના કરે અને માત્ર ને માત્ર કાગળ પર નહીં, ખરા અર્થની અંદર શહેરને સ્વચ્છ બનાવવામાં ખૂબ મોટા પ્રયાસો કરે અને એમાં સફળતા મેળવે એ બાબતની અમારી રજૂઆત છે અને તમામ જગ્યાઓ પર પારદર્શિકતા ભર્યો વહીવટ આવે એ બાબતની રજૂઆત કરી છે. જય હિન્દ, જય ભારત.